રાજ્યકક્ષાના મંત્રી કાંતિ અમૃતિયાએ ચાર્જ સંભાળ્યો. કૌશલ્ય વિકાસ અને રોજગારનો ચાર્જ. કાંતિ અમૃતિયાના સમર્થકો રહ્યા ઉપસ્થિત.
નવા મંત્રીમંડળમાં નક્કી થયેલા મંત્રીઓ છે, આજે ઓફિસનો ચાર્જ છે તે સંભાળી રહ્યા છે. ત્યારે કાંતિભાઈ અમૃતિયા છે, તેમને પણ તેમની ઓફિસનો ચાર્જ સંભાળ્યો છે. સાહેબ, આજથી ચાર્જ તમે સંભાળ્યો છે, શું પ્રાથમિકતા રહેશે તમારી, ખાસ તમારું જે ડિપાર્ટમેન્ટ છે તેમાં?
અમારા દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ, ભાઈ શ્રી અમિતભાઈ, જેપી નડ્ડા સાહેબે જે જવાબદારી આપી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને પાર્ટીના પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ જે જવાબદારી અમે પૂરેપૂરી નિષ્ઠાથી સારી રીતે નિભાવી અને જે માણસોને રોજગારી મળે વધારેમાં વધારે અને એનો પગાર વધારે મળે, નવી સ્ક્રીન કઈ રીતે કોર્સ મળે એના અમારા પ્રયત્ન હશે.
ખાસ હજુ શું વધારે કરવાની જરૂર છે? તમારી જોડે જે ડિપાર્ટમેન્ટ આવ્યા છે એના ઉપર કઈ રીતે કામ?
અત્યારે આ દેશના વડાપ્રધાન મોરબી રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે મને યાદ છે કે મેં રજૂઆત કરી હતી કે આ જે આઈટીઆઈ છે, જ્યાં જ્યાં જે કોર્સ, જ્યાં જ્યાં ઉદ્યોગ હોય, ઉદ્યોગના લગતા કોર્સ ચાલુ કરવા. એવા લગભગ મેં મોરબી તો 4 આઈટીઆઈ કરી છે. એ જરૂરિયાત છે. શું કામ કે 8 ચોપડી ભણેલો હોય તો એ કોર્સ કરી લે એટલે સીધો દોઢો પગાર થાય, 10 ચોપડી ભણેલો હોય તો એવો કોર્સ કરે. એટલે એવા અમે અધિકારી યારે જાણી અને કેમ વધારે વધારે આઈટીઆઈ ચાલુ થાય અને કેમ નવા કોર્સ મળે એના અમારા પ્રયત્ન હશે.
આ રીતે તેમને ચાર્જ સંભાળ્યો છે અને શ્રમ અને રોજગાર ક્ષેત્રે પણ તેઓ વધારે પ્રગતિ ગુજરાત કરે તે દિશામાં તેમના પગલાં રહેશે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે મૌલિક ઉપાધ્યાય, tv13gujarati, Gandhinagar.